બગદાણા આશ્રમના સેવક પર જીવલેણ હુમલો, મેનેજિંગ ટ્રસ્ટી મુદ્દે વિવાદ બાદ બનાવ. બગદાણા આશ્રમના સેવક નવનીતભાઈ બાલધિયા પર 8 શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા નવનીતભાઈને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. નવનીતભાઈ બાલધિયાએ જણાવ્યા મુજબ, બગદાણા આશ્રમમાં હજુ સુધી કોઈ મેનેજિંગ ટ્રસ્ટીની નિમણૂક કરવામાં આવી નથી. તેમ છતાં તાજેતરમાં મુંબઈ ખાતે યોજાયેલા એક ભજનના કાર્યક્રમ દરમિયાન માયાભાઈ આહીર દ્વારા યોગેશભાઈ સાગરનું નામ મેનેજિંગ ટ્રસ્ટી તરીકે જાહેર કરાતા વિવાદ ઊભો થયો હતો. આ વિવાદ બાદ તેમના પર હુમલો કરવામાં આવ્યો હોવાનો આરોપ નવનીતભાઈ દ્વારા કરવામાં આવ્યો છે. બનાવ અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા કોળી, ગામ બગદાણા. માં ઘણા સમયથી બગદાણા ગુરુ આશ્રમના ટ્રસ્ટીની હારે થોડુંક આમથી આમ ચાલે છે. યોગેશભાઈ સાગર જેઓનું મુંબઈમાં થોડા દિવસ પહેલાં કાંઈ હશે ભજન, એમાં માયાભાઈ આહિરે એવું કીધેલ કે આ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર છે. તો અત્યારે હાલમાં કોઈ બગદાણા ગુરુ આશ્રમની અંદર મેનેજિંગ ટ્રસ્ટી નથી. તો મેં આતાને વાત કરી કે આતા આ રીતનું છે કે બગદાણા મેનેજિંગ ટ્રસ્ટી કોઈ છે નહીં. તો આતાએ કીધું કે હું તમને એની માફી ઓલી કરી અને રીલ્સ મોકલી દઉં છું. તો મેં કોઈ એવું એને કીધું નહોતું આતાને કે તમે મને મોકલ્યો, પણ મને આતાએ મોકલી એટલે મેં મારા જાયભાઈઓને મોકલી. પછી બીજા દિવસે એમના દીકરાનો જયરાજભાઈનો ફોન આવ્યો મારામાં કે તું ક્યાં છો ને તને મળવાનું છે. તો મેં કીધું હું બગદાણા છું, આશ્રમે છું, ગમે ત્યારે આવો ત્યારે મળશું. પછી પાછા મારા એક બીજા મિત્ર છે રામભાઈ વાળા કરી, તો એમને મળ્યા એ, એટલે એમનામાં ફોન આવ્યો કે ભાઈ આ કોણ છે ને શું છે. તો રામભાઈ કીધું કે જાયભાઈ છે, એવું કાંઈ છે નહીં, એનું બધું મને બોલાવ્યો, વાતચીત કરી, તો એવું કાંઈ હતું નહીં. પછી આ લોકો રાતે આવ્યા છે ને મારું ટ્રેક્ટર ઊભું રાખ્યું, ટ્રેક્ટર ઊભું રાખી અને ટ્રેક્ટરમાંથી છાવી કાઢી ગયા. મારા છોકરાનો ફોન આવ્યો કે પપ્પા કોઈ આપણા ટ્રેક્ટરમાંથી છાવી કાઢીને ટ્રેક્ટર ઊભું રાખીને અહીંથી વયા ગયા છે. તો હું ત્યાં ગયો તો પછી ગાડી પાછળ એ ગાડી લઈને હતા, વેરના ગાડી હતી, અને એની પાછળ હું ગયો તો પછી એ લોકોએ ગાડી આગળ આગળ જવા દીધી. તો પછી પાછળ મારી પાછળ ગાડી આવી, ગાડી આવીને કે તું કેમ અમારી રેકી કરે છે?
તો એમાંથી 4 જણા ઉતરી ખાલી એટલું બોલી અને ધોકાને પાઇપે પાઇપે મને મારી મારીને હાથે પગે બધે ઈજા કરી છે. પછી થોડી વારથી કે બીજી સ્વીપ ગાડી આવી, તો એમાંથી 4 જણા ઉતર્યા, તો એ લોકોએ ધોકા પાઇપ કાઢી અને મને બધી જગ્યાએ માર્યો છે. અમારા હાથે ફ્રેક્ચર આવ્યું છે, બે પગ હાથે, બે હાથે, પાછળ કમરના ભાગે બધી જગ્યાએ મને મારેલો છે. ત્યાર પછી અમે અહીંયા હનુમત હોસ્પિટલમાં એડમિટ થયા. પછી સાહેબ બગદાણા પોલીસ સ્ટેશનમાંથી અમે અહીંયા આવ્યા હતા લખવા, એટલે એમાં ફરિયાદ આપી છે. અને અમારા 2 મોબાઈલ તોડી નાખ્યા, અમારી ટુ વ્હીલ બાઇક તોડી નાખી. અને સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય તપાસ થાય, આમાં કોણ કોણ પાછળ છે આ કારણની અંદર. બસ એટલી મારી એસપી સાહેબને મારી વિનંતી છે કે આની અંદર કદાચ મોટા માથા હોય ખરા કાંઈ પણ.